આજ આપણે મેથી પાક બનાવવાનો છે, તો એના માટે આપણે મેથી લીધી છે. તો મેથી આપણે એમને એમ કાચી જ લીધી છે, શેકી નથી. તો આ રીતે જ આપણે મેથી રાખવાની છે. તો પોણી વાટકી મેથી લીધી છે મેં. મિક્સરનું આપણે નાનું ખાનું લેવાનું છે, તો એમાં મેથી આપણે નાખી ને પીસી લઈએ. મેથીનો આપણે પાવડર કરી લીધો છે. તો જુઓ તમે, તો આપણે થોડોક કરકરો રાખ્યો છે, તો એમાં આપણે હવે એને પલાળવાનો છે. તો એક વાટકી આપણે દૂધ લીધું છે, તો એ દૂધ થોડું થોડું આપણે નાખતા જઈએ ને એને જોતા પૂરતી દૂધ નાખવાનું છે. તો આપણે એને પલાળી દઈએ આ રીતે. તો શિયાળો આવે તે આપણે શિયાળામાં મેથી પાક બનાવી ને ખાવ તો તમારે ગમે એ રોગ હોય, ગમે તકલીફ હોય શરીરની અંદર, તો સારું થઈ જાય બધી વસ્તુ. તો ગમે એવો રોગ હોય તોય આપણે સારો થઈ જાય. તો આ રીતે આપણે દૂધ નાખી દીધું છે આમાં. હજી આપણે થોડુંક નાખી દઈએ. તો થોડું થોડું દૂધ નાખીને આપણે પલાળવાનો છે. તો આ રીતે તમે જોવો છો, કેમ કે મેથીને આપણે ઝાઝી વાર જેમ પલાળો તમે એમ બધું દૂધ સૂહી લે ને ફૂલી જાય. તો આપણે આ એક વાટકી, નાની વાટકી આપણે દૂધ લીધું છે, તો એટલો આપણે આમાં વપરાશ કરીએ છીએ. એટલે એને પહેલાં આપણે 15થી 20 મિનિટ આપણે પલાળી દઈએ. તમે 2થી 3 કલાક પલાળી દો અગાઉ તોય હાલે, પણ આ તો આપણે ઝટ બનાવવો હોય તો તમે બનાવીએ ફટનારા, એટલે આપણે 10થી 15 મિનિટ આપણે આને પલાળી દેવાનું છે. તો આ રીતે આપણે દૂધ નાખી ને ઢાંકીને એને સાઈડમાં મૂકી દઈએ. ગેસ ચાલુ કરી દીધો છે આપણે, ને એમાં આપણે કોઈ વસ્તુ નાખવાનું નથી. આપણે આ મખાના લીધા છે, તો મખાનાને આપણે શેકી લેવાના છે. તો આ રીતે આપણે એક ધારા હલાવવાના છે, કડક થઈ જાય ત્યાં સુધી. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. ને આ રીતે આપણે શેકી લેવાના છે મખાનાને. તો મખાના તમે નાખો મેથી પાકમાં તો એ બહુ સારા શરીર માટે.
તો મખાના આપણે શેકાઈ જશે. તો જુઓ તમે, કલર થોડોક ફરી ગયો છે. તો કલર ફરી જાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો હવે આપણે એને ડીશમાં કાઢી લઈએ. હવે આપણે ટોપરું લીધું છે, તો ઝીણું ટોપરું છે, તો તૈયાર આવે છે, તો એ આપણે શેકી લઈએ. તો એને આપણે એમને એમ શેકવાનું છે આ રીતે. તો તૈયાર ટોપરું તમને મળી જાય છે ગમે એ કરિયાણાની દુકાને, મોલમાં, ગમે ત્યાં. તો એ લઈ લેવાનું. ને તમારે આખું ટોપરું હોય તો એને ખમણી લેવાનું, ઝીણું ખમણવાનું, જાડું નહીં ખમણવાનું. તો આ રીતે આપણે એને શેકી લઈએ. તો એક ધારું આપણે હલાવવાનું છે આ રીતે, કેમ કે તો હેરખું શેકાઈ જાય બધું ને કલર એનો ફરી જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો આ રીતે આપણે ધીમો ગેસ રાખી ને શેકી લેવાનું છે. ગેસ ફૂલ નથી રાખવાનો, ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. તો જો આપણે થોડોક કલર બદલાઈ ગયો છે, તો એ રીતે આપણે થોડોક કલર હજી બદલાઈ જાય એટલે આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે આપણે એક ધારું મિક્સ કરવાનું છે. તો કલર આપણે ચેન્જ થઈ ગયો છે, બદલાઈ ગયો છે. તો હવે આપણે એને કાઢી લઈએ વાટકીમાં. તો આપણે કડાઈમાં થોડુંક ઘી લેવાનું છે, ઝાઝું નથી લેવાનું, થોડુંક જ લેવાનું છે. તો આ આપણે કાજુ ને બદામ છે, તો એને આપણે ઘીમાં શેકી લેવાના છે. તો ઝાઝું ઘી નથી લેવાનું, આપણે થોડુંક જ ઘી લેવાનું છે. ને આ રીતે એક ધારા આપણે હલાવતા જવાના છે ને કાજુનો કલર ફરી જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈએ. તો થોડાક રાતા થઈ જાય ત્યાં સુધી શેકવાના છે. તો ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, મીડિયમ ગેસ રાખવાનો છે ને બધી વસ્તુ આપણે શેકવાની છે. તો આ રીતે આપણે એક ધારી મિક્સ કરતી જવાની છે, હલાવતું જવાનું છે આ રીતે ને શેકવાનું છે. તો કાજુ ને બદામ આપણે શેકાઈ ગયા છે. તો જુઓ તમે, તો કાજુમાં લાલ કલર તમને દેખાતો હોય છે. તો એ રીતે લાલ કલર આવી જાય ત્યાં સુધી કાજુને શેકી લેવાના છે. ને બદામ તમને ફૂલી ગયેલ દેખાતી છે, તો જુઓ ફૂલી ગઈ છે. તો એ આ રીતનું બે આપણે થઈ જાય એટલે શેકી લેવાનું છે આ રીતનું. તો હાલો હવે આપણે આની ડીશમાં કાઢી લઈએ. હવે આપણે પાછી કઢાઈ મૂકી દીધી છે ને એમાં થોડુંક ઘી તો છે ને આપણે થોડુંક ઘી હજી નાખી દઈએ. તો ઝાઝું ઘી આપણે નથી નાખવાનું. હવે આપણે આ ગુંદર લીધો છે, તો ગુંદર આપણે થોડો થોડો નાખી ને તળી લઈએ. તો આ રીતે આપણે ઝાઝો નથી નાખવાનો ને ગેસ આપણે ધીમો રાખવાનો છે.
થોડો થોડો આપણે ગુંદર નાખતા જઈએ ને આ રીતે આપણે તળતા જઈએ. તો આ રીતે આપણે તળી લેવાનો છે. ને શિયાળામાં તમારે ગુંદર તો બહુ સારો. તો તમે ગમે એ મેથીનું બનાવો, અડદનું બનાવો કે ઘઉંના લોટનું બનાવો, તો એમાં ગુંદર તમારે જરૂરથી નાખવાનો થોડો. તો કડ માટે ને હાંધા માટે ને બહુ સારો ગુંદર. તો અટાણી ગણ કરે વધારે આવી વસ્તુ બધી. તો આ રીતે જોવો તમે, આપણે ફૂલી ગયો છે. તો આ રીતે આપણે બધુંય તળી લઈએ ને આને ડીશમાં કાઢી લઈએ. બધી વસ્તુ આપણે તળી લીધી છે. તો હવે આપણે મિક્સરનું ખાનું લેવાનું છે. તો નાનું ખાનું લીધું છે આપણે, ને એમાં આપણે થોડું થોડું આપણે અડધું અડધું પીસી લેવાનું છે. તો ઠરવા દેવાનું છે પહેલાં, ઠરી જાય પછી આપણે પીસવાનું છે. તો આપણે બધું માઈ જાહે તો આપણે બધું આપણે એક હારે પીસી લઈએ. તો બધું તમારે માઈ જાય ખાનામાં તો બધું એક હારે પીસી લેવાનું, ને ઝાઝું હોય તો આપણે થોડું થોડું પીસવાનું. બધું આપણે એક હારે પીસાઈ ગયું છે તો એને આપણે ડીશમાં કાઢી લઈએ. એને ખાનું લેવાનું છે આપણે. તો આપણે આ ગુંદર છે તો એ આપણે ખાનામાં નાખીને આપણે ફેરવી નાખીએ જરાક. ને વાટકી હોય, ગ્લાસ હોય, એનાથી ને તમે વજન દઈ દો થોડીક વાર તોય ગુંદર પીસાઈ જાય છે. તો આપણે મિક્સરના ખાનામાં બધું દળ્યું છે તો હારો હાર આપણે દળી નાખીએ એમાં. તો ગુંદર એ આપણે દળાઈ ગયો છે, તો એ આપણે આને હારે જ નાખી દેવાનો છે. હવે આપણે આ ટોપરું છે, તો ટોપરું આપણે શેક્યું હતું, તો એ આમાં આપણે મિક્સર નાખી દેવાનું છે. તો બધી વસ્તુ આપણે આમાં ભેગી નાખી દીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. તો ઘી વાળી જ આપણી કઢાઈ છે, તો એમાં ને એમાં આપણે ઘી નાખવાનું છે. તો 1 ને 1.5 ચમચી ઘી નાખું છું હું. ઘી આપણે ઓગળી જવા દેવાનું છે, તો ગરમ થઈ જવા દેવાનું છે ઘીને.
ઉતાવળ આપણે કરવાની નથી, ગેસ આપણે ધીમો જ રાખવાનો છે, મીડિયમ. તો ઘી આપણે ગરમ થઈ ગયું છે. તો ઘઉંનો લોટ લીધો છે આપણે. તો ઘઉંનો લોટ આપણે કરકરો છે, થોડોક જાડો. તો ભાખરીનો લોટ હોય એ રીતનો લોટ છે આપણે. તો એને આપણે શેકી લેવાનો છે. તો ઘીમાં આપણે નાખી દઈએ લોટને. હવે આપણે એને સારી રીતે શેકવાનો છે, લાલ થાય ત્યાં સુધી. તો એક ધારો આપણે આ રીતે હલાવતો રહેવાનો છે. મેથી પાક તમે બનાવો એમાં ઘઉંનો લોટ તમે નાખો એટલે કડવું ઓછું લાગે, કેમ કે બે મિક્સે થઈ જાય. એટલે ઘઉંનો લોટે સારો ને મેથી એ સારી. તો શાળા માટે તમે મેથી પાક બનાવો તો વધારે કડવો થાય તો કોઈ ખાય નહીં, એટલે ઘઉંનો લોટ નાખો તો કડવાટ આપણે ઓછી થઈ જાય, એટલે ખાઈએ કે બધાય. કડવું ખાવું જરૂરી છે આપણે, કેમ કે શરીરમાં આપણે કાંઈ પણ રોગ હોય તો મટી જાય. તો આમ તો આપણે છોકરા મેથી ન ખાય, પણ આ રીતે બનાવી દો તમે તો ભલે ઝાઝું ન ખાય, થોડુંક બટકું ખાય તો એને શરીર માટે સારું. તો આ રીતે લોટ આપણે શેકી લઈએ, એક ધારા હલાવતા જઈએ ને. લોટ આપણે શેકાઈ ગયો છે ઘઉંનો. તો ઉતાવળ કરવાની આપણે જરૂરિયાત નથી એકેય વસ્તુમાં, કેમ કે આપણે ધીમા ગેસે જ બધી વસ્તુ આપણે બનાવવાની છે ને શેકવાની છે. તો ફૂલ ગેસ નહીં કરી દેવાનો, ને ધીમા ગેસે જ આપણે શેકવાનું છે. તો જુઓ તમે, લોટનો કલર આખો ફરી ગયો છે, તો લાલ કલર થઈ ગયો છે. તો આ રીતે આપણે શેકી લેવાનો છે લોટને. તો આ ઘઉંનો લોટ છે તો એ આપણે શેકાઈ ગયો છે. તો આને હવે આપણે ડીશમાં કાઢી લઈએ. ઘઉંનો લોટ આપણે શેકાઈ ગયો છે. તો હવે આપણે મેથીનો લોટ શેકવાનો છે. તો એના માટે આપણે ઘી નાખવાનું છે આમાં. તો 1.5 ચમચી મોટી મેં ઘી નાખ્યું છે. તો મેથી આપણે પલાળીથી દૂધ નાખીને, તો જુઓ તમે આપણે આ રીતે પલળી ગઈ છે, જોઈ લો તમે. તો દૂધ બધું આપણે અહીંયા સૂહી લીધું છે મેથીએ. તો આ રીતે આપણે પલાળી દેવાની છે. તો તમે 2 થી 3 કલાક પલાળી દો તોય વધારે સારું, વધુ પલળી જાય ને. આ તો આપણે ઝટ બનાવવું હોય તો થોડાક સમયમાં બની જાય, એ માટે થઈને 10 થી 15 મિનિટ પલાળી દો તોય પલળી જાય. તો આપણે ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં નાખી દઈએ.
હવે આપણે ધીમો ગેસ જ રાખવાનો છે ને આ રીતે આપણે છૂટી પાડતી જવાની છે મેથીને, ને શેકી લેવાની છે આપણે. તો સારી રીતે શેકાવા દેવાની છે મેથીને આપણે. તો આ રીતે જુઓ તમે, આપણે છૂટી પાડતા જઈએ ને શેકાઈ જાય. તો ધીમો ગેસ ધીમો જ રાખવાનો છે ને સારીથી શેકવાની છે. તો કલર આનો લાલ આપણે બદલી જાય થોડો, ત્યાં સુધી આપણે શેકવાની છે. તો હાલો આપણે આને શેકી લઈએ. મેથી આપણે શેકાઈ ગઈ છે. તો જુઓ તમે, કલર આખો ફરી ગયો છે, તો લાલ કલર આવી ગયો છે. તો આ રીતની આપણે શેકી લેવાની છે આ રીતે, ને છૂટી છૂટી પડી ગઈ છે, જુઓ તમે. તો આ રીતની આપણે શેકાઈ જાય, લાલ કલર આવી જાય ત્યાં સુધી આપણે શેકવાની છે. તો આને હવે આપણે ડીશમાં કાઢી લઈએ. ફરી કઢાઈ આપણે મૂકી દીધી છે. તો એની જ આપણે કઢાઈ મૂકી છે. તો એમાં આપણે 2 ચમચા ઘી નાખી દઈએ. તો આપણે ચમચો જુઓ નાનો છે, મોટી ચમચી જેવડો. મોટો ચમચો હોય તો ઓછું નાખવાનું. તો માપે તમે જેટલી વસ્તુ બનાવતા હોય એ પ્રમાણે નાખવાનું, ને ઘટે તો ઉપરથી પાછું નાખવાનું. પહેલાં ઘી ઓછું નાખવાનું. તો ઘી આપણે ગરમ થઈ ગયું છે. હવે આપણે એક વાટકી ગોળ લીધો છે, તો એ ગોળ આપણે એમાં નાખી દઈએ. તો ગેસ આપણે ફૂલ નથી કરવાનો, ધીમો ગેસ જ રાખવાનો છે. ને ગળને આપણે સાહણી ન થવા દેવાની, ખાલી ઓગળી જાય ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે. તો આ રીતે આપણે ઘીમાં ફેરવતા જઈએ એટલે ગોળ આપણે ઓગળતો જાય. તો આ રીતે આપણે ગોળ ઓગાળી લેવાનો છે. જુઓ તમે, ઓગળવા માંડ્યો છે. તો એક વાટકી મેં ગોળ લીધો છે ને આને હારે એક વાટકી મેં ખાંડ લીધી છે. તો ખાંડ આપણે દળીને લીધી છે. તો ગોળ જોવો તમે, આપણે મસ્ત ઓગળવા લાગ્યો છે ને ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. ફૂલ ગેસ રાખશો તો ગળની સાહણી આવી જાય, એટલે ગળની સાહણી આપણે ન થવા દેવાની.
ગોળ આપણે ઓગળી ગયો છે, જુઓ તમે, તો આપણે એની સાહણી ન થવા દેવાની. તો આ આપણે હૂંઠ લીધી છે, તો હૂંઠનો ભૂકો આપણે એમાં નાખી દઈએ ને હવે એને આ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આ મેથીનો લોટ ને ઘઉંનો લોટ શેકેલો છે તો આપણે એ નાખી દઈએ. એ નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો જો આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે આપણે પહેલાં બધું એ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે આપણે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ, કેમ કે આપણે ગોળની સાહણી બહુ ન થવા દેવાની. ને આપણે બધું આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ કાજુ, બદામ, મખાના અને ગુંદર એ બધું દળેલું છે તો એ નાખી દઈએ આમાં. ને હારે આપણે એક વાટકી દળેલી ખાંડ લીધી છે તો એ નાખી દઈએ. હવે આપણે સારુંથી મિક્સ કરી લેવાનું છે બધું. તો ઘી ઘટે તો તમે નાખી શકો, ગરમ કરીને ઘી નાખવાનું, ઘી ઘટે તો. તો આ રીતે આપણે સારુંથી મિક્સ થઈ ગયું છે. થાળીમાં આપણે કાઢી લીધું છે ને ગરમ ગરમ આપણે એક વાટકીમાં ઘી લગાડી ને આપણે દાબડી લેવાનું છે. તો આ રીતે આપણે ઘી લગાડી લીધું છે. તો થાળીમાં આપણે પહેલાં ઘી લગાડી લીધું હતું. ઘી લગાડીને પછી આપણે તૈયાર જ રાખવાની થાળીને ઘી લગાડીને, એટલે પછી આપણે વાર ન લાગે. તો હવે આપણે થાળીમાં જોવું આ રીતે દાબડી દઈએ વાટકીથી, તો સારી રીતે દબડાઈ જાય છે. તો થોડુંક વજન દઈને આપણે દાબડી દેવાનું એટલે પતિકા હારા પડે, બેસી જાય.
તો તમને દેખાતું હોય છે કે આપણે ઉપર આવી ગયું છે, બહુ સરસ આપણે બન્યું છે. તો આપણે આ કોર છે, તો કોરે આપણે ચમચીથી કરીને આ રીતે ચમચીની મદદથી આ રીતે આપણે દાબડી દેવાનું છે. તો જુઓ તમે, આ રીતે હું ચમચીથી દાબડું તો એક હરખી આપણે કટ થઈ જાય. તો થાળી આપણે ફેરવતા જઈએ ને આ રીતે આપણે દાબડતા જઈએ. તો મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. ને આ રીતે તમે મેથી પાક બનાવીને ટ્રાય મારજો ને કેવો બને કેવો નહીં તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે કેવો બન્યો છે એમ. તો શાળામાં આ ખાવું જરૂરી છે, ભલે ઝાઝું નહીં, તમે એક થાળી બનાવીને થોડું કંઈ તમે ખાઈ શકો તો એ તમારા શરીર માટે સારું ગુણકારી. તો આમ તો આપણે ન ખાઈએ મેથી, પણ આ રીતે તમે બનાવીને ખાઓ તો થોડું ઘણું ખાઈ શકો ને શરીર માટે સારું. તો જો આપણે અસલથી દબડાઈ ગયો છે. આપણે આ બદામની કટકી કરી છે, તો એ આપણે આ રીતે ઉપર નાખી દઈએ. આપણે બદામની કાજુ ને આપણે બધી વસ્તુ તો આમાં નાખી જ છે આપણે, પણ એ છતાંય આપણે આ કટકી નાખીએ છીએ તો આની ઉપર સારી લાગે દેખાવમાં. જુઓ તમે, સરસ લાગે છે. તો આ રીતે કટકી કરી બદામનીને નાખી દેવાની. જરૂર નથી કે નાખવી જ છે એમ, પણ તમારે નાખવી હોય તો નાખવાની. ને આમાંથી ગમે એ વસ્તુ તમારે ન નાખવી હોય તો એ ન નાખી શકો, એવું જરૂરી નથી કે બધી વસ્તુ તમે નાખી શકો. ને નાખીને જ બનાવો તો જ સારું થાય એવું નથી. ખાલી મેથીનો ભૂકો ને ગળ ને આપણે ઘઉંનો લોટ ને એ રીતે તમે બધી વસ્તુ નાખીને ખાલી બનાવી નાખો તો એ સરસ થાય. તો જો આપણે બની જશે સરસ મજાનો. તો હું તમને નજીકથી દેખાડું. તો આપણે મેથી પાક બની જશે. તો થોડીક વાર ઠરવા દઈને પછી આપણે શાકે કરીને કટ પાડી લઈએ.